આ ટેસ્ટી લાડુ બનાવવા માટે એક પણ જાતના લોટનો ઉપયોગ કરેલો નથી અને ખાંડ, ગોળ કશું જ આપણે ઉપયોગ કરેલો નથી. અને આ લાડુ બનાવવા માટે આપણે પીનટ બટરનો એઝ અ બાઇન્ડિંગ યુઝ કરેલો છે. પીનટ બટરની રેસિપી પણ આ વિડીયોની સાથે જ શેર કરવામાં આવી છે. જો તમારે આનો ડિટેલ રેસિપી વિડીયો જોઈતો હોય તો ટાઇટલની પાસે મેં લિંક આપેલી છે, અથવા તમે મને કોમેન્ટમાં લિંક એવું ટાઈપ પણ કરી શકો. હું તમને ડિટેલ રેસિપીનો વિડીયો શેર કરીશ. પૂરી રેસિપી એક શોર્ટની અંદર બતાવવું શક્ય ના હોય, જેથી કરી અને આ રેસિપીનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો હેલ્ધી અને ટેસ્ટી એવા આ લાડુ દિવસમાં એકવાર તમે ખાઈ લેશો તો હાડકાં લોખંડ જેવા મજબૂત થઈ જશે. આમાં નટ્સ અને સીડ્સનો આપણે ઉપયોગ કરેલો છે, જેથી કરી તમારા હોર્મોન્સ પણ બેલેન્સ રહેશે અને શરીરમાં નબળાઈ દૂર થશે.